જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક ધોબી શ્રીનાથજીનો એની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક ધોબી જે મારવાડમાં રહે છે તે ચાચાજીની સંગતિથી વૈષ્ણવ થાય છે તેની વાર્તા કહીએ. આ ધોબી રાજા રાજસ ભક્ત છે. લીલામાં એમનું નામ રતિધામા છે. આ ધોબી શ્રી ઠાકોરજી થાય છે, તેમની એ રાજા સેવા કરે છે. એ ધોબીની વાત રાજા પૂછે છે, જે ચાચાજી વિસ્તારથી કહે છે. પછી રાજા કહે છે કે ઠીક, આટલા દિવસ તો વગર જાણીએ સેવા કરીએ તો કરી, પણ હવે? ત્યારે ચાચાજી તેને કહે છે કે તમે માનો તો એક વાત કહું. એથી રાજા કહે છે, હું સર્વથા માનીશ. ચાચાજી તેને શ્રી ગોકુળ જઈને શ્રી ગુસાઈજીના સેવક થાવ, પછી બીજી સેવા શ્રી ગુસાઈજી પાસેથી પધરાવી લાવો અને અહીં અલગ મંદિર કરીને શ્રી ઠાકોરજીને અલગ બિરાજમાન કરીને સેવા કરો. વળી આ શ્રી ઠાકોરજીની સેવા જેમ ચાલી છે તેમ ચાલવા દો. જે વૈભવથી ભીતરીઓ ટહેલ સેવા કરે છે એમાં કશું ઘટાડશો નહીં, કેમ કે એ શ્રીનાથજીના ધોબી છે. શ્રી ગુસાઈજીએ એમને વરદાન આપ્યું છે, તેથી શ્રી ગુસાઈજીએ આપેલી ઠકરાઈ છે. એથી ચાચાજીએ વૈભવ ઘટાડવાની ના પાડી. તેઓ દિવસમાં એકવાર જઈને માત્ર નમસ્કાર કરી આવવાનું રાજાને કહે છે. રાજા તેમના કહેવા પ્રમાણે કરે છે. પછી રાજા તેની સ્ત્રી અને પરિવાર સાથે શ્રી ગોકુળ થોડાક દિવસમાં આવે છે. પછી તે શ્રી ગુસાઈજીને વિનંતી કરીને નામ નિવેદન કરાવે છે અને ખૂબ ભેટ તેમને ધરે છે. તે થોડાક દિવસ ત્યાં રહીને માર્ગની બધી રીત શીખે છે. પછી તે શ્રી ગોવર્ધનનાથજીના દર્શન અને વ્રજની પરિક્રમા કરે છે. પછી તે શ્રી ગુસાઈજીને કહે છે કે મહારાજ, મારો મનોરથ સેવાનો છે, મારે માથે સ્વરૂપ પધરાવી આપો. શ્રી ગુસાઈજી એક સ્વરૂપ મંગાવીને એમની પ્રતિષ્ઠા કરીને પંચામૃતથી સ્નાન કરાવીને શૃંગાર કરાવીને પછી શ્રી ઠાકોરજી રાજાને પધરાવી આપે છે. પછી તેમની વિદાય લઈને તે પોતાને દેશ મારવાડ થોડાક દિવસમાં આવે છે. એક ઘણું સુંદર એક નવું મંદિર બનાવડાવીને શુભ મુહૂર્તમાં શ્રી ઠાકોરજીને મંદિરમાં પધરાવે છે. પછી સુંદર સામગ્રી કરીને શ્રી ઠાકોરજીને ભોગ ધરીને આરતી અનોસર કરીને વૈષ્ણવને બોલાવીને મંદિરમાં જ પ્રસાદ લે છે. આમ તે સારી રીતે સેવા કરે છે. રાજા દિવસે શ્રી ઠાકોરજીની સેવા સ્વહસ્તે કરીને રાત્રે બેસીને ભગવદ વાર્તા કરે છે.
પેલા ધોબીના શ્રી ઠાકોરજી જે બન્યા હતા તે રાત્રે આવીને એકાંતમાં બેસીને રાજા અને વૈષ્ણવો જે ભજન કીર્તન કરે તે બધું સાંભળે. કેટલાક દિવસ પછી એક દિવસ રાત્રે એમણે રાજાને સ્વપ્નમાં આવ્યું કે મને તમારા શ્રી ઠાકોરજીના મંદિરમાં દ્વારની બહાર એક એક ગોખલામાં બેસાડો, તમારા શ્રી ઠાકોરજીને રાજભોગ સરાવો, એ પછી મહાપ્રસાદમાંથી એક પાતળ પીરસી મને ધરજો, બીજું અલગ મારે માટે કંઈ નહીં કરશો. મારા મંદિરનો જે બધો વૈભવ છે તે શ્રીનાથ દ્વાર મોકલી દો. આમ સ્વપ્નમાં પેલા ધોબીના શ્રી ઠાકોરજી જે બન્યા હતા તે રાજાને કહે છે. તે પછી કેટલાક દિવસ વીતે છે. ચાચાજી ગુજરાત આવે છે અને રાજાના ઘરે ઉતરે છે. ચાચાજી સાથે બીજા પણ 20-25 વૈષ્ણવો છે. રાજા ખૂબ સરસ રીતે વૈષ્ણવો અને ચાચાજીને મળીને ભેટે છે. પછી મુકામે ઉતારો આપે છે. રસોઈના સમયે બધી સામગ્રી પહોંચાડે છે. સરસ રીતે રસોઈ કરીને બધાએ શ્રી ઠાકોરજીને ભોગ ધરીને સૌ મહાપ્રસાદ લે છે. એ પછી ચાચાજી સવારે ચાલવા લાગે છે, પણ રાજા તેમને ખૂબ આગ્રહ કરીને રોકી રાખે છે. ચાચાજી રોજ નીકળવાનું કહે પણ રાજા ના પાડે, કહે કે ભલે કાલે જજો, આજનો દિવસ તો અહીં રહી જાઓ. આમ કરતાં તે તેઓને એક માસ રાખે છે. એ પછી તે ઘણી બધી ભેટ ચાચાજી સાથે શ્રી ગુસાઈજીને અને શ્રી ગોવર્ધનનાથજીને પાઠવે છે. એ પછી ખૂબ કાલાવાલા કરીને ઘણી વિનંતી કરીને ચાચાજીને તે વિદાય કરે છે. થોડેક દૂર સુધી તે ચાચાજીને વળાવવા જાય છે. પછી ઘરે આવીને જે રીતે સેવા કરતો હતો એ રીતે તે સેવા કરવા લાગે છે. તે વૈષ્ણવો પર ખૂબ મમતા રાખે છે. વૈષ્ણવો સાથે મળીને ભગવદ્ વાર્તા કીર્તન કરે છે. તે રોજ તેઓને મહાપ્રસાદ લેવડાવે છે. જે વૈષ્ણવ દ્રવ્ય માગે તે તેને દ્રવ્ય આપે છે અને રોજગારીએ લગાડે છે. વૈષ્ણવની કોઈ વાત તે છુપાવતો નથી. વૈષ્ણવના કથનમાં તે સદૈવ વિશ્વાસ રાખે છે. વૈષ્ણવ જેમ કહે તેમ જ તે કરે છે. તેનું વચન તે ઉત્થાપતો નથી. તે સદા તેમના વિશ્વાસમાં જ રાખે છે. રાત દિવસ ભગવત લીલા અને વૈષ્ણવમાં તે છકેલો રહે છે, મસ્ત રહે છે. સેવા ખૂબ સરસ રીતે તે કરે છે. સામગ્રી પણ ખૂબ સુંદર થાય છે. શ્રી ઠાકોરજીને સમર્પીને વૈષ્ણવ સાથે મળીને પોતે મહાપ્રસાદ લે છે. શ્રી ઠાકોરજી પણ તેને સાનુભવતા જણાવવા લાગે છે.
તેઓ જે જોઈએ તે એની પાસે માગી લે છે. આરોગતી વેળા પોતે તેની સાથે વાતો કરે છે. શ્રી ગુસાઈજી પણ એના પર ખૂબ પ્રસન્ન રહે છે. ચાચાજી ગુજરાત જાય આવે ત્યારે રાજાના ઘરે જ ઉતરે છે. 5-10 દિવસ રહે છે. રાત્રે ભગવદ વાર્તા અને કીર્તન થાય છે. માર્ગનો સિદ્ધાંત, ગોપ્ય વાર્તા હોય એ બધું ચાચાજી એ રાજાને કહે છે. ચાચાજી તેના પર સદા પ્રસન્ન રહે છે. રાજા પણ તેમની ખૂબ કાની રાખે છે. ભલીભાંતિ એમની સેવા પણ કરે છે. ઘણા ઘણા મનોરથોથી ચાચાજી પાસે રસોઈ કરાવીને તે મહાપ્રસાદ લેવડાવે છે. ચાચાજીની આજ્ઞા પ્રમાણે તે ચાલે છે. આ રાજા શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો, તેથી તેમની વાર્તાનો કોઈ પાર નથી, તે ક્યાં સુધી કહીએ. હવે પછીના ભાગમાં એક પટેલનો દીકરો અને પટવારીની દીકરી એમની વાર્તા કરીશું. વાર્તા સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.